આપણા અત્યારે વર્તમાન પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજથી લઈને સદગુરુ સંતો એ યોગીજી મહારાજની આજ્ઞા વડે કરીને સાધુ ત્યાગાશ્રમની અંદર જોડાયા. 70-70 વર્ષ થવા આવ્યા. તો આપણે વિચારીએ કે યોગીજી મહારાજે આપણને બધાને રવિ સત્સંગ સભા કરવાની આજ્ઞા કરી છે. એ આજ્ઞાની અંદર યોગીજી મહારાજનો પોતાનું આત્મબળ કેટલું બધું જબરજસ્ત કહેવાય. યોગીજી મહારાજ 1970ની અંદર ગોંડલની એટલે કહેતા કે લંડનની અંદર પધાર્યા ત્યારે તે વખતે ત્યાં આગળ લંડનમાં યોગીજી મહારાજ એવું બોલ્યા કે હવે તો લંડનની અંદર બોર્ડિંગ સ્કૂલ થઈ જાય, ભવ્ય શિખરબદ્ધ મંદિર થઈ જાય. હવે 1970ની અંદર જ્યારે યોગીજી મહારાજ પોતે લંડન ગયા ત્યારે માત્ર 3 ગણતરીના હરિભક્તો હતા અને એ વખતે એમણે સંકલ્પ કર્યો. તમે બધા સંસારની અંદર બેઠા છો, તમને પણ તમારા વ્યવહારિક ઘર કામ બીજા ત્રીજા બધા સંકલ્પો થતા હોય, પરંતુ ઘણી વખત એ સંકલ્પ આપણા પૂરા પણ નથી થતા અને પૂરા થાય તો સમજી લેવાનું કે એમાં ભગવાનનું ઐશ્વર્ય વપરાણું હોય તો જ, બાકી થાય નહીં. ત્યારે યોગીજી મહારાજ બોલ્યા અને લંડનની અંદર આપણે જોઈએ 1995ની સાલની અંદર પ્રમુખ સ્વામી મહારાજે પોતે યોગી મહારાજના સંકલ્પને પૂરો કર્યો. સંકલ્પ કર્યો છે 1970ની સાલની અંદર અને સંકલ્પ પૂરો કર્યો 1995માં. સંકલ્પની શુભ શરૂઆત કરવાનો 1992ની અંદર ગાંધીનગરની અંદર અક્ષરધામના ઉદ્ઘાટન પ્રસંગે પ્રમુખ સ્વામી મહારાજ અને અક્ષરધામની અંદર કામ કરતા સંતોની સાથેની મિટિંગ કરી અને મિટિંગની અંદર નક્કી કર્યું કે લંડનની અંદર અદ્ભુત મંદિર કરવું અને એના માટે કેવી રીતનું આયોજન કરવું એનો વિચાર વિમર્શ કર્યો અને એમાં એવું નિર્ણય લેવાયો કે ત્યાંની ભૂમિ ઉપર શિયાળાની અંદર વિશેષ કરીને બરફ બહુ પડે અને સ્નો પડે એટલે ત્યાં આગળ એ પ્રકારે બહારના ભાગની અંદર પથ્થર એવો હોવો જોઈએ કે જે સ્નો પડે છતાં પણ કહેવાય છે કે પથ્થર ડેમેજ ન થાય, પથ્થરને કોઈ નુકસાન ન થાય, એના માટે સંશોધન કરવાનું. ને બલ્ગેરિયા નામના દેશની અંદરથી, બલ્ગેરિયા દેશમાં આવેલી પથ્થરોની ખાણની અંદરથી પથ્થર કઢાવવાનો.
એ કઢાવીને મોટા મોટા જબરજસ્ત, જેને કહેવાય કે 10 ફૂટ લાંબા, 12 ફૂટ લાંબા એવા અને 10 ફૂટ પહોળા એવા મોટા મોટા પથ્થરો એ કન્ટેનરની અંદર નાખીને કંડલા બંદરે ઉતરે. આપણે તો બાથરૂમમાં કંઈક તૂટી ગયો અને એક તગારું રેતી જોતી હોય ને તો આપણે વિચારી કરી બાજુવાળો લાવે તો આપણે કામ થઈ જાય. અને આ તો છે બલ્ગેરિયા નામના દેશની અંદરથી પથ્થર ચડે અને કંડલા ઉતરે. કંડલાની અંદર આ ફ્રીટ્રેડ ઝોનની અંદર જ્યાં આગળ એનું કટિંગ થાય, કટિંગ થયા પછી ઘડાવા માટે પિંડવાડા જાય. ગાંધીધામથી માંડીને છેક પિંડવાડા સુધી ટ્રકોની અંદર આ પથ્થર જતા અને ઘડાઈને પાછા ટ્રકની અંદર પાછા કંડલા આવે અને લાકડાના બોક્સની અંદર થર્મોકોલ મૂકીને એ પથ્થરોની ઘડાઈ કરેલી અંદર કોતરણી કોઈ પણ પ્રકારે તૂટી ન જાય એને સાવચેતી રાખીને પાછા કન્ટેનરની અંદર ભરાય અને 2 મહિને લંડન પહોંચે એ સ્ટીમર અને ત્યાં આગળ ઉતરે ને ત્યાં આગળ એનું પાછું ચોટક કામ થાય. હવે આ પ્રસંગને વર્ણન સાંભળ્યા પછી આપણને વિચાર આવે કે યોગીજી મહારાજના સંકલ્પની અંદર કેટલી જબરજસ્ત તાકાત પડેલી છે. આપણને ઘણી વખત સમજાય નહીં, પણ મોટા પુરુષ જે બોલે ને એમાં કેટલું બધું મરમર સમાયેલો છે. આપણે અહીંયા આગળ કરજુસણની બાજુમાં જ વડુ કરીને ગામ છે, કેટલાક વડુના પણ આમાં બેઠા હશે અહીંયા. એ વડુની અંદર પ્રમુખ સ્વામી યોગીજી મહારાજ પોતે પધાર્યા અને તે વખતે ગામની અંદર નરનારાયણ દેવના તાબાનું મંદિર છે, એમાં યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજની આ એક રીત હતી કે મહાદેવજીનું મંદિર આવે તો પણ નગરયાત્રાની અંદર ઊભા રહીને દર્શન કરવા. અને તે વખતે યોગીજી મહારાજ પોતે મંદિર આવ્યું એટલે તરત જ બાપા પોતે પોતા ગાડામાં બેઠા હતા ત્યાંથી ઉતરી દર્શન કરવા અંદર ગયા. પણ ઘણા લોકોને અંતરની અંદર આ સત્પુરુષનો જેવો છે એવો મહિમા સમજાયો ન હોય એટલે રાગ દ્વેષ થોડી ઘણી ઈર્ષા અંતરની અંદર રહેતી હોય એટલે એના કારણે કરીને દર્શન ખુલ્લા જ હતા. પણ પૂજારી આવીને પડદો બંધ કરી દીધો કે તમે નીકળી જાઓ, તમને દર્શન કરવા દેવામાં નહીં આવે. અને ત્યારે યોગીજી મહારાજ પોતે પડદાની આગળ ઊભા રહીને દર્શન કરે છે. હવે એ પૂજારીને ક્યાં ખબર છે કે કાપડનો પડદો તમારો આડો તમે મૂકો પણ એને પડદાની કોઈ વેલ્યુ નથી, એ તો ડાયરેક્ટ ભગવાનની મૂર્તિના દર્શન કરી શકે એવા સમર્થ પુરુષ છે.
અને ત્યારે હરિભક્તો 2 3 4 5 જણા હતા, એટલે લોકોને મનમાં એમ થયું કે સ્વામી યોગીજી મહારાજ પોતે અહીંયા આગળ પધાર્યા અને દર્શન ન કરવા દીધા. દર વર્ષે કાળુપુર મંદિરની અંદર ધર્માદામાં એ ઘઉંની સેવા, રાયડાની સેવા એ આપણા બીએપીએસના હરિભક્તો પણ કરતા. મને લાગી આવ્યું કે સ્વામી બાપા ખોટું થયું, બાપા કે આ ગુરુ બોલવાનું જ નહીં, આપણને અંદર આવવા દીધા ને એ મોટા ભાગ્ય ગણાય. એમ સમજીને યોગીજી મહારાજ પોતે નીકળ્યા અને એક જગ્યા ઉપર પ્લોટ ખાલી હશે ત્યાં આગળ સભા કરવા માટે યોગીજી મહારાજ બિરાજમાન થયા. ત્યાં કથા વાર્તા થઈ, હારતોરા થયા અને છેલ્લે બાપાને હરિભક્તો કહ્યું કે બાપા હવે આશીર્વાદ આપો કે આપણું મંદિર અહીંયા થઈ જાય એટલે બીજી પછી ચિંતા જ નહીં. અને ત્યારે યોગી મહારાજ એવું બોલ્યા કે આપણે બેઠા એ મંદિર. આવું જયારે યોગીજી મહારાજ બોલ્યા ત્યારે હરિભક્તોને કોઈને ખબર નહોતી કે બાપા તો એમ કે ને સ્વાભાવિક રીતે કે જ્યાં ભગવાન અને ભગવાનના સંત બિરાજમાન થયા એ સંપૂર્ણપણે તીર્થ સમાન બની ગયું કહેવાય, એટલે મંદિર જ ગણાય. પણ થોડાક દિવસો ને વર્ષો વીત્યા પછી તરત જ ત્યાં આગળ એ જગ્યાને જેની હતી એ જગ્યાવાળાએ વિચાર કર્યો કે આપણે આ વેચી દેવી છે. અને પહેલો સંપર્ક આપણો કર્યો એટલે હરિભક્તો કહ્યું કે વાંધો નહીં, અમે લઈ લઈએ. એ જમીન લીધી. અત્યારે એ જ જમીન ઉપર પ્રમુખ સ્વામી મહારાજે મંદિર કર્યું અને હમણાં જ કહેવાય છે કે એને રજત જયંતિ પણ ઉજવાણી. તો આપણે આ જાણીએ એ પ્રમાણે કહેવાય છે કે યોગીજી મહારાજનો સંકલ્પ કેવો કે આ બેઠા એ મંદિર અને અત્યારે મંદિર છે. તો મોટા પુરુષના શબ્દની અંદર રહેલી તાકાત કેવું કામ કરે છે એ આપણે વિચારીએ તો આ રવિ સભા છે ને આપણા જીવનની અંદર આપણો સત્સંગ પાકો કરે છે. જો માનો કે આપણી બીએપીએસ સંસ્થાની અંદર લગભગ 1.5-2 વર્ષ સુધી કોરોના સમયની અંદર પણ આપણે જાણતા હતા કોઈ ભેગા થઈ શકતા નહોતા, અને એવા સમયની અંદર જ્યારે આપણો સત્સંગ 1.5-2 વર્ષ સુધી આવી કોઈ સભા કરી ન શકીએ, સોશિયલ ડિસ્ટન્સ રાખવું પડે, એ બધા પ્રશ્નો હતા. પરંતુ ભલે એ કોરોના કાળના સમયની અંદર મહંત સ્વામી મહારાજ 1.5 વર્ષ નૈનપુરમાં રહ્યા, પણ આપણી ઓનલાઈન સભાઓ તો ચાલુ રહી. કેટલાકના ઘરોની અંદર જ્યાં આગળ ટીવીની સગવડતા હતી ત્યાં આગળ પોત પોતાના ઘરમાં એ સત્સંગ સભા ચાલતી.
અને કેટલાક હરિભક્તોને જ્યાં ટીવીની સગવડતા નહોતી એવા બનાસકાંઠાના વિસ્તારના ગામડાઓની અંદર મોબાઈલની અંદર પણ એ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી હોય અને એના bapsorg.com કરીને તમે ખોલો અને એના કારણે કરીને આખી સત્સંગ સભા, રવિ સભા, જન્મ જયંતિની સભા, પ્રમુખ સ્વામી મહારાજનો જન્મ જયંતિ, શ્રી હરિ જયંતિ, પછી શ્રાવણ મહિનાની પારાયણો, આ બધું જ આપણને ચાલુ ને ચાલુ રહ્યું ને. એટલે નહીતર સ્વામી કહે છે ને, મહારાજે વચનામૃતમાં લખ્યું છે કે આપણી બધાની પરિસ્થિતિ કેવી છે કે આપણને હલાવે ને તો આપણે ઊભા થઈએ એમ છીએ, બાકી એના વગર તો પૂછલેલ ઢોરની જેમ બેઠા એ બેઠા, પછી ઉઠવાનું નામ ન લઈએ. એટલે મહારાજે વચનામૃત લખ્યું કે બે લાકડા ભરાવીને ઊભા કરે તો લાકડા રાખે ત્યાં સુધી ઊભા રહે, પછી ધબ લઈને હેઠું પડી જાય. પણ આપણી સત્સંગની અંદર ભર જોવાની ચાલુ રહી. એનું કોઈ કારણ હોય તો મહંત સ્વામી મહારાજ ભલે નેનપુરમાં રહ્યા, એક નાના એવા મકાનની અંદર, કદાચ તમે બધા ત્યાં આગળ યાત્રા કરીને દર્શન કરી આવ્યા હશો, અને ન કર્યા હોય તો ભવિષ્યમાં ક્યારે ગોઠવાય ત્યારે જજો. એટલા સ્થાનની અંદર કેવા કેવા વિરાટ કાર્યો કર્યા. પ્રમુખ મહંત સ્વામી મહારાજ માટે યોગીજી મહારાજ 1952ની અંદર જ્યારે મહંત સ્વામી પોતે વિનુભાઈ તરીકે હતા, અને તે વખતના સમયની અંદર આણંદથી મહંત સ્વામી વિનુભાઈ પોતે ત્યાં આગળ અટલાદરા યોગીજી મહારાજના દર્શન કરવા માટે ગયેલા. અને જ્યારે દર્શન કરવા ગયા ત્યારે તે વખતે યોગીજી મહારાજના બહાર ઊભા ઊભા બારણાથી દર્શન કરતા હતા, અને યોગીજી મહારાજ અંદર એક ઓરડીની અંદર ઊભા હતા. અને ત્યારે યોગી બાપાએ આમાં ઈશારો કરીને બોલાવ્યા કે અહીં અંદર આવો તમે, યુવકની અંદર છે હજુ તો. અને ત્યાં અંદર બોલાવીને 1952ની સાલમાં યોગીજી મહારાજ વિનુભાઈના માથા ઉપર હાથ મૂકીને એવું બોલ્યા કે તમારા દ્વારા સત્સંગની અંદર મહારાજ પ્રગટ રહેશે. અને એ વાતને આપણે બધા અત્યારે અનુભવીએ છીએ કે મહંત સ્વામી મહારાજ દ્વારા ભગવાન આપણને આપણા સત્સંગની અંદર પ્રગટ છે એવી અનુભૂતિ થાય છે.